નમસ્કાર દર્શક મિત્રો, Diu24×7news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. જીથલા સમસ્ત ગામ દ્વારા તુલસી વિવાહનું આયોજન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. ગામના દરેક લોકો જાણે પોતાનો કાર્યક્રમ હોય એ રીતે દરેક સમાજના લોકો સાથે મળી અને નાનું ગામ હોય તો પણ આબેહૂબ આયોજન કર્યું હતું. દરેકે દરેક બાબતમાં કાળજી રાખી અને આયોજકો દ્વારા સરાહનીય આયોજન કર્યું હતું. કછોટ પરિવારના ઘરેથી ઠાકોરજીની જાન સાંજના 7 વાગ્યે બગી, ટ્રેક્ટરો, ગાડીઓ અને ડીજે સાથે વાજતે ગાજતે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારબાદ સોલંકી પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભગવાનની પ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નામી અનામી આગેવાનો અને વડીલો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા રાત દિવસ એક કરી અને કામ કરનાર તમામ યુવાનો અને વડીલોને દિલથી વંદન સાથે અભિનંદન. આવા કાર્યક્રમો કરી અને ગામની એકતા જળવાય એ ખૂબ જરૂરી છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ખાસ કરી અને સમસ્ત જીથલા ગામ દ્વારા આયોજિત તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સમસ્ત એટલે કે આહિર સમાજના કછોટ પરિવાર દ્વારા ઠાકોરજીનું જાન પ્રયાણ કરી અને સોલંકી પરિવાર, જે જીથલા ગામના સોલંકી પરિવાર છે, ત્યાં જાનનું પ્રયાણ કરવામાં આવ્યું. ખૂબ આબેહૂબ આયોજન કરવામાં આવ્યું છે. જાજી ટ્રેક્ટરોની સાથે, ગાડીઓની સાથે, બગીઓની સાથે ઠાકોરજીને અહીંયાથી જાન પ્રયાણ કરવામાં આવી હતી. ત્યારબાદ દરેકે દરેક સમાજના લોકો આ જાનમાં જોડાયા હતા. ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. આજુબાજુના તમામ ગામના લોકો પણ અહીંયા ઉપસ્થિત થયા હતા. દરેક સમાજના આગેવાનો પણ આ જાનમાં જોડાયેલા હતા અને ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. સોલંકી પરિવારના આંગણે ખૂબ ઠાકોરજીનું આગતા સ્વાગતા કરીને જાનને ત્યાં પ્રયાણ કરવામાં આવી હતી અને ખૂબ સરસ મજાનું આયોજન જીથલા ગામ દ્વારા કરવામાં આવ્યું છે અને કસોટ પરિવારના આંગણેથી ઠાકોરજીને ત્યાં જાન લઈ અને સોલંકી પરિવારના ત્યાં ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.